હેલો ફ્રેન્ડ્સ, હું છું નિહલ પંચાલ અને આજે આપણે શીખીશું રાશિઓનું ગુણોત્તર. ગુણોત્તર કેવી રીતે શીખાય એના માટેના મેં થોડા પોઈન્ટ્સો અહીંયા લખી નાખ્યા છે. ગુણોત્તર શોધવા માટે બે પોઈન્ટ ખાસ યાદ રાખવાના છે. પહેલો છે, ગુણોત્તર શોધ્યા પછી આગળની સંખ્યા અંશમાં અને પાછળની સંખ્યા છેદમાં લખાય છે. અને બીજો પોઈન્ટ છે કે ગુણોત્તરમાં હંમેશા અતિસંક્ષિપ્ત રૂપમાં જ લખવામાં આવે છે. ચલો, આપણે એક પહેલાં એની શરૂઆત કરીશું, જેનો તમને હું એક દાખલો શીખવાડીશ. એના પછી તમને બધા ગુણોત્તર શોધતા લગભગ આવડી જશે. પહેલું જ છે, 15 અને 30નો ગુણોત્તર શોધો. ગુણોત્તર શોધવા માટે બંને સંખ્યાને છેદમાં લખવામાં આવે છે. મેં તમને પહેલાં જ શીખવાડ્યું છે. પહેલી સંખ્યા છે 15 અને બીજી સંખ્યા છે 30. હવે પહેલી સંખ્યા 15 છે, એની અંદર આપણે જે બાળકોને ઘડિયા આવડે છે એમને અંશ અને છેદ લખવામાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને ભાગાકાર જેને પાકો આવડતો હશે એને પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. જેને ઘડિયા આવડે એને ભાગાકાર આવડે અને જેને ભાગાકાર આવડે એને ગુણોત્તર શોધતા ઇઝીલી આવે. અતિસંક્ષિપ્ત રૂપ, ઘણા બાળકોને અતિસંક્ષિપ્ત રૂપ નહીં ખબર હોય તો હું તમને એના માટે સમજાવું કે અતિસંક્ષિપ્ત રૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ. હવે એવા કયા ભાગ સાથે આપણે એનો ભાગાકાર કરીશું કે જેના દ્વારા એ નાનામાં નાનું રૂપ લઈ શકશે? હવે અહીંયા આપણી જોડે 15 છે, તો જેને 15નો ઘડિયો આવડશે એને તરત ખબર પડી જશે કે 15 એકા 15 અને 15 દુ 30. જો બાળકો, બંને સંખ્યા ઉપર નીચે આવી છે, બંને સરખી છે, જેમાં 15 અને 15, એ જે બંને સંખ્યા સરખી છે એને આપણે ઉડાડી દઈશું, તો બાકી રહી જશે 1 અને 2. હવે આ અપૂર્ણાંકમાં આવ્યો છે, તો આપણે પહેલાં જ શીખવાડ્યું કે ગુણોત્તર શોધ્યા પછી આગળની સંખ્યા અંશમાં અને પાછળની સંખ્યા છેદમાં લખાશે. તો બોલો, આપણે પહેલી સંખ્યા કઈ લખીશું? 1 છે એને આગળ લખીશું અને 2 છે એને પાછળ લખીશું. આ જ રીતે એનો જવાબ આપણને મળશે. જો, કેટલું ઇઝી છે ગુણોત્તર શોધવો. એવી જ રીતે આપણે બીજી સંખ્યા પણ લઈ શકીએ જેનો તમારે જાતે ગુણોત્તર કરવાનો છે. 12 છે અને 24. આ દાખલો બધા બાળકોએ ગણી અને કોમેન્ટ બોક્સમાં એનો જવાબ લખવાનો છે. Thank you so much for watching.